વારાફરતી બધાએ પોતપોતાની રીતે જઈ આવ્યા, પણ સંતે એક જ નિર્ણય કર્યો કે મને 100 યજ્ઞનું પુણ્ય મળે તો હું ભોજન કરવા આવું. પાસે જઈ આવ્યા પછી છેલ્લે ભગવાને કૃષ્ણએ કીધું કે આમાં કોઈ એટલું દઈ ન થઈ ગયા એમ. એ કે અમારે આ એક યજ્ઞ પૂરો નથી થયો, એમાં 100 યજ્ઞનું ક્યાંથી દેવું? ત્યારે દ્રૌપદીજી ગયા છે કે ભગવાન અનુમતિ હોય તો હું સંતને લઈ આવું. ત્યારે દ્રૌપદીજી સંતને બે હાથ જોડી વંદન કર્યા કે મહાત્માજી, ભોજન કરવા માટે પધારો, યજ્ઞ પૂર્ણ કરો. તો યજ્ઞ પૂર્ણ કરવા માટે સંતે કહ્યું કે 100 યજ્ઞનું પુણ્ય મને મળે તો હું તમારે ત્યાં ભોજન કરવા આવું. ત્યારે દ્રૌપદીએ પ્રશ્ન કર્યો, મહાત્માજી, તમને મળવા માટે એક ડગલું ભરે તો 100 ડગલાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો ત્યાંથી આવી એમાં ઘણાય ડગલા હશે, ઘણાય યજ્ઞનું પુણ્ય મેં પ્રાપ્ત કર્યું છે, એમાં તમારે જોઈએ એટલું લઈ લો અને ભોજન કરવા માટે આવો. પણ ક્યારે? જેમ જેમ પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. આવે તો બે ભજન તો થઈ જાય એવું લાગે. નાનું એવું ભજન કરીએ. એ Bhulati Nathi, એ Bhulati Nathi Sukhi Jindagi ne, Sukhi Jindagi ne હંમેશા હતી જ્યાં સુખી જિંદગી ને. સુખી જિંદગી બાળપણમાં ગુજારી, સુખી જિંદગી સુખી જિંદગી બાળપણમાં ગુજારી, જુવાનીમાં કીધી, એ જુવાનીમાં કીધી દુખી જિંદગી સુખી જિંદગી ને.
સડી સડરી પુને, સડી સડરી પુને, સડી સડરી પુને ફંદે જુવાની, એને ભગાડે ઉમંગો, એને બગાડે ઉમંગો, ભલી જિંદગી ને, ભલી જિંદગી ને. આયવનીમાં ઉત્તમ મનુષ્ય દેહ પામી, આયવનીમાં, આયવનીમાં ઉત્તમ મનુષ્ય દેહ પામી, પછી કુમાર ગે ચડીને, હે કુમાર ગે ચડીને, મનુષ્ય દેહ પામી, પછી કુમાર ગે ચડીને, એ કુમાર ગે ચડીને વેડફી જિંદગી સુખી જિંદગી ને. હાલો, આને વધારો તો અવાજ ધીમો. હાલો.
મળે વૃદ્ધપણું પછી, મળે વૃદ્ધપણું પછી પસ્તાવો થશે. મળે વૃદ્ધપણું ત્યારે, મળે વૃદ્ધપણું પછી પસ્તાવો થશે, પછી દુઃખોમાં ગુજારે. આવી રીતે બાપુ ગોળે સંન્યાસ લઈને મંદિર સંભાળી લે ને તો વાંધો નથી, પણ ઘીરે ને ઘીરે પીડ્યો રહે ને તો એમ કે આઘો જાતા જ નથી ભાઈ, ગઢો થયો. પછી દુઃખોમાં ગુજારે, રડી જિંદગી આ રડી જિંદગી ને. કર સત સમાગમ કરી લેને હવે ભાઈ, કર સત સમાગમ જીવન સુધરશે, કરી લેને ભાઈ. કર સત સમાગમ જીવન સુધરશે, એમાં દુવાવો મળે છે, હે દુવાવો મળે છે. ભલી જિંદગીમાં, ભલી જિંદગીમાં Bhulati Nathi Ae Sukhi Jindagi ne.
અવિચારી દો ભાઈ, વિચારી દો ભાઈ, જિંદગી બંદગી છે. વિચારી દો ભાઈ, વિચારી દો ભાઈ, આ જિંદગી બંદગી છે. એ મૂર્ખ તું સમજતો, એ મૂર્ખ તું સમજતો નથી જિંદગી, આ નથી જિંદગી Bhulati Nathi Ae Sukhi Jindagi ne. કીધો બોધ સત્તાર ચા, કીધો બોધ સત્તાર ચા, સદગુરુએ કૃપા મુજ પ્રભુની, હે દયા મુજ પ્રભુની, મળી જિંદગી, આ મળી જિંદગી નહીં.